સુત્રાપાડાના આલિદ્રા ગામે અકસ્માતે મહિલાનું મોત નીપજ્યું છે. વાડી વિસ્તારમાં રહેતા મહિલા પગ લપસતા કૂવામાં ખાબકી હતી. હંસાબેન જીવરાજભાઈ ચાવડા નામની મહિલાનું અકસ્માતે મોત નીપજ્યું છે. વેરાવળ ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવી હતી. 3 કલાકની ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. મહિલાના મોતથી પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો છે.
Ravirajsinh Chavda, station fire officer, Veraval. આજરોજ અમારા કંટ્રોલ રૂમ ખાતે આલિદ્રા ગામમાં કૂવામાં વાડી વિસ્તારમાં એક મહિલા છે એ કૂવામાં અકસ્માતે પડી ગયા હોય એવો સમાચાર આવેલા હતા. જે અન્વયે અમારી ટીમ સાથે અમે જગ્યા પર પહોંચી અને અમારા અંડર વોટર ડ્રોનની મદદથી એ મહિલા છે એ તળિયે હતા અને ખૂબ ઊંડો 150 ફૂટ જેટલો કૂવો હતો, એમાંથી બોડીને રિકવર કરેલ છે. ગામ લોકોના કહેવા મુજબ પાણી ભરતી વખતે અકસ્માતે દોરી તૂટી જતા એ મહિલા છે એ કૂવામાં પડી ગયેલો હોય અને 4 વાગ્યાની, 4, 4:30 વાગ્યાની ઘટના છે અને 6 વાગ્યાની આસપાસ અમને કોલ મળેલો હતો.